આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ એસઓએસ હોસ્ટેલ છે. આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ, છોકરાઓ આ બાજુ આવી જાઓ. હલો.
એની રીતે બિચારા માફી માગે છે,
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
એને એના વાલી કે
હાલો. આ બે છોકરા છે, એવા આઠ જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો, આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ એસઓએસ સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલાં વિચાર કરજો કે કેવી આ શું પ્રવૃત્તિ થાય છે. બટા, તને શું થયું તું?
મને માર્યો તો.
કેટલા જણા હતા?
આઠ જણા.
આઠ જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ. પછી કડીવાર નહીં, ભોરણિયા રેહાન.
કેવી રીતે માર્યો તો?
પેલા રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધાએ ભેગા થઈને પટ્ટે હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો, વાંધો.